દાહોદમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા દરમિયાન 20 લાખ રૂપિયાનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. એસએમસીની ટીમે દાહોદના બસ સ્ટેશન કે સર્જિકલ હોસ્પિટલના નજીકના વિસ્તારમાંથી બાતમીના આધારે હેરાફેરી દરમિયાન 204.960 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં મધ્યપ્રદેશના રતલામ ગામના બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપીનું નામ અકબુલ મતલુબ કુરેશી, રહેવાસી હરિજન બસ્તી, કસાઈ મંડી, મોચીપુરા, રતલામ અને બીજો આરોપી અનસ અલી અનવર અલી સૈયદ, રહેવાસી કનીપુરા, દાઉદ ખાન ગ્રોસરી સ્ટોર પાસે, રતલામ, મધ્યપ્રદેશ. આ બંને લોકો મધ્યપ્રદેશ પાર્સિંગની કારમાં 204.960 ગ્રામ એમડી ડ્રગ્સ Gujarat માં સપ્લાય કરવા માટે લઈ જતા હતા, ત્યારે ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી અને બાતમીના આધારે વોચ દરમિયાન એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. 20,49,600 રૂપિયાની કિંમતનું એમડી ડ્રગ્સ, 15,000ની કિંમતના ત્રણ મોબાઈલ, 9,800 રૂપિયા રોકડા અને ફોર વ્હીલર ગાડીની કિંમત 5 લાખ મળી એસએમસીની ટીમે 25,74,400 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો તેની તપાસમાં પોલીસ જોતરાઈ છે, ત્યારે રાજસ્થાનના પ્રતાપગઢ વિસ્તારનો રહેવાસી લાલા પઠાણ કે જે સપ્લાયર તરીકે જાહેર કરાયો છે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને દાહોદના બી ડિવિઝન પોલીસ મથક ખાતે એસએમસીની ટીમે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.